નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના ટોપ ટેન પ્રશ્નોમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમયને માન આપી શરૂઆત કરીએ પ્રશ્નની. પ્રશ્ન નંબર એક, બોલ્ડ કુરુક્ષેત્ર કવાયત ભારત અને કયા દેશ વચ્ચે થતી વાર્ષિક લશ્કરી કવાયત છે? કેનેડા, સિંગાપુર, શ્રીલંકા કે નેપાળ? તો આપણો જવાબ રહેશે option B, Singapore. Bold Kurukshetra કવાયત ભારત અને સિંગાપુર દેશ વચ્ચે થતી વાર્ષિક લશ્કરી કવાયત છે. વધુમાં માહિતી મળે છે કે બે હજાર પાંચથી ભારત અને સિંગાપુર વચ્ચે વાર્ષિક ધોરણે યોજાતી દ્વિપક્ષીય લશ્કરી કવાયત છે. બે હજાર પચીસમાં ચૌદમી આવૃત્તિ જોધપુરમાં યોજાઈ હતી. નેક્સ્ટ પ્રશ્ન કે કયા સંગઠને ડોક્ટર એપીજે અબ્દુલ કલામ પરથી પ્રલય મિસાઇલના બે પરીક્ષણ ઉડાન સફળતાપૂર્વક પૂર્ણ કર્યા? ડીઆરડીઓ, ઇસરો, બીઆરસી કે હોલ? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ડીઆરડીઓએ. ડીઆરડીઓએ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ પરથી પ્રલય મિસાઇલના બે પરીક્ષણ ઉડાન સફળતાપૂર્વક પૂર્ણ કર્યા. ડીઆરડીઓની સ્થાપના ઓગણીસો ને અઠ્ઠાવનમાં સંરક્ષણ વિભાગ, વિજ્ઞાન સંગઠન અને કેટલીક તકનીકી વિકાસ સંસ્થાઓને જોડીને કરવામાં આવી હતી. ડીઆરડીઓની સ્થાપના ક્યારે કરવામાં આવતી? ઓગણીસો ને અઠ્ઠાવનની સાલમાં. ઓગણીસો ને એંશીમાં એક અલગ ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટની રચના કરવામાં આવી, જ્યાંથી જેણે પાછળથી ડીઆરડીઓ અને તેની લગભગ ત્રીસ પ્રયોગશાળાઓ અને સંસ્થાઓનું સંચાલન કર્યું હતું. નેક્સ્ટ પ્રશ્ન કે બે હજાર પચીસમાં તેતાલીસમાં લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? રાજનાથસિંહ, નીતિન ગડકરી, પિયુષ ગોયલ કે અમિત શાહ? આપણો જવાબ રહેશે ઓપ્શન બી, નીતિન ગડકરી. બે હજાર પચીસમાં તેતાલીસમાં લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી નીતિન ગડકરીને સન્માનિત કરવામાં આવ્યા. નીતિન ગડકરી વિશે જાણીએ કે નીતિન જયરામ ગડકરી, જેનું ફૂલ નામ છે નીતિન જયરામ ગડકરી અને એમનો જન્મ છે સત્યાવીસ મે ઓગણીસો ને સત્તાવન. એ એક ભારતીય રાજકારણી છે, જેઓ બે હજાર ચૌદથી ભારત સરકારમાં રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેના ચાલીસમાં મંત્રી તરીકે સેવા આપે છે. તેઓ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેના સૌથી લાંબા સમય સુધી સેવા આપનાર મંત્રી પણ છે. હાલમાં તેમના કાર્યકાળમાં અગિયાર વર્ષથી વધુ સમય સુધી સેવા આપી રહ્યા છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, હિરોશીમા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? છ ઓગસ્ટ, સાત ઓગસ્ટ, આઠ ઓગસ્ટ કે દસ ઓગસ્ટ? હિરોશીમા દિવસ.
આપણો જવાબ રહેશે ઓપ્શન એ, છ ઓગસ્ટને હિરોશીમા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હિરોશીમા દિવસની વધુમાં વાત કરીએ તો કે ઇઠ્ઠોતેર વર્ષ પહેલાં છ ઓગસ્ટના રોજ અમેરિકાએ જાપાનના હિરોશીમા શહેર પર લિટલ બોમ્બ લિટલ બોમ્બ નામનો પરમાણુ બોમ્બ ફેંક્યો હતો અને ક્ષણિકમાં એક સુંદર શહેર સ્મશાનમાં ફેરવાઈ ગયું હતું. એટલે હિરોશીમા દિવસ, એ દિવસથી હિરોશીમા દિવસ ઉજવવામાં આવે છે. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ ક્યારે શરૂ થયો હતો, જેને તાજેતરમાં ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ ક્યારે શરૂ થયો હતો? બે હજાર ચૌદ, બે હજાર અઢાર, બે હજાર બાવીસ કે બે હજાર ચોવીસ? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, બે હજાર અઢારથી પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ શરૂ થયો છે, જેને હાલ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તાજેતરમાં ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. ક્યાં? પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમે, જે બે હજાર અઢારથી શરૂઆત કરવામાં આવી છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર છ, કયા તહેવાર દરમિયાન ડાંગ દરબારનું આયોજન કરવામાં આવે છે? કયા તહેવાર દરમિયાન ડાંગ દરબારનું આયોજન કરવામાં આવે છે? દિવાળી, હોળી, રક્ષાબંધન કે નવરાત્રી? આપણો જવાબ રહેશે ઓપ્શન બી, હોળી. હોળીના તહેવાર દરમિયાન ડાંગ દરબારનું આયોજન કરવામાં આવે છે. ડાંગ દરબારનું આયોજન હોળીના તહેવાર દરમિયાન કરવામાં આવે છે. ડાંગના આહવા ખાતે, ડાંગ ડાંગના મુખ્ય મથક આહવા ખાતે દર વર્ષે ડાંગ દરબાર ભરાય છે અને ડાંગ દરબારમાં સરકાર દ્વારા પાંચ જૂના ડાંગ દરબારોને શિરપાવ, શિરપાવ એટલે કે પેન્શન આપવામાં આવે છે. ડાંગ વિસ્તારમાં પરંપરાગત રીતે યોજાતા ડાંગ દરબારમાં આદિવાસી લોકો તેમના નૃત્યો અને સંગીત રજૂ કરી અને તે એક ઉત્સવ તરીકે ઉજવવામાં આવતો હતો. જોઈએ નંબર સાત, ભારતમાં દ્રાક્ષ, અંજીર અને દારૂ કોણ લાવ્યું હતું? ડાયમેક્સ, અલ્બરુની, ફાહિયાન કે એક પણ નહીં? તો આપણો જવાબ રહેશે મિત્રો ઓપ્શન એ, ડાયમેક્સ. ભારતમાં દ્રાક્ષ, અંજીર અને દારૂ કોણ લાવ્યું હતું? ડાયમેક્સ લાવ્યો હતો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠ, નિષ્પાપ સરોવર ક્યાં આવેલું છે? દ્વારકા, ભાવનગર, અમરેલી કે જામનગર? નિષ્પાપ સરોવર ક્યાં આવેલું છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, દ્વારકામાં. નિષ્પાપ સરોવર ક્યાં આવેલું છે? દ્વારકા ખાતે નિષ્પાપ સરોવર આવેલું છે. નેક્સ્ટ નાગરિકતા મેળવવાની કેટલી રીત છે? ચાર, ત્રણ, પાંચ કે બે? નાગરિકતા મેળવવાની કેટલી રીત છે? ભારતમાં નાગરિકતા મેળવવાની કેટલી રીત છે? ચાર, ત્રણ, પાંચ કે બે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, પાંચ. ભારતમાં નાગરિકતા મેળવવાની કુલ પાંચ રીત છે. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતની સૌથી મોટી પરપ્રાંતીય નદી ખાલી જગ્યા છે. બનાસ, ભાદર, નર્મદા કે સાબરમતી? ગુજરાતની સૌથી મોટી પરપ્રાંતીય નદી કઈ છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, નર્મદા. ગુજરાતની સૌથી મોટી પરપ્રાંતીય નદી કઈ છે? નર્મદા નદી છે. વિદ્યાર્થી મિત્રો, આવા નેક્સ્ટ પ્રશ્નો આવતીકાલે જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.